જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે ઠંડીમાં ખાઈ શકાય તેવા ખજૂરના લાડુ બનાવીશું. તો ખજૂરના લાડુ બનાવવા માટે આપણે 500 ગ્રામ જેટલો ખજૂર લીધેલો છે. તો હવે આપણે ખજૂરને ઝીણો ઝીણો સમારી લેવાનો છે. આવી રીતે ઝીણો ઝીણો સમારી લઈશું અને અંદર જે બીનો ભાગ હોય તેને આપણે આવી રીતે કાઢી લઈશું અને આપણે આવી રીતે એકદમ ઝીણો ઝીણો સમારી લેવાનો છે. જેટલો બને એટલો આપણે ઝીણો સમારી લઈશું. તો જોઈ શકો છો, આવી રીતના આપણે ખજૂરને સમારી લઈશું. તો આવી રીતે જોઈ શકો છો તમે, આપણે બધો ખજૂર સમારી લીધો છે. જો તમે ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલું બેલ બટન દબાવી દેજો નવી રેસીપીના વીડિયો જોવા માટે. તો હવે આપણે બધો ખજૂર ઝીણો ઝીણો સમારી લીધો છે. હવે આપણે ખજૂરના લાડુ બનાવી લઈશું. તો હવે આપણે કઢાઈમાં 1 ચમચી જેટલું ઘી લઈ લઈશું. તો ઘી ગરમ થઈ ગયું છે. હવે આપણે આ બદામ લીધેલી છે, 2 મોટી ચમચી જેટલી બદામ લીધેલી છે. તેને આપણે ટુકડા કરી લીધા છે અને ઘીમાં શેકી લઈશું. તો જોઈ શકો છો, બદામ સરસ એવી શેકાઈ ગઈ છે. બદામનો કલર બદલાઈ ગયો છે. હવે આપણે તેને પ્લેટમાં લઈ લઈશું. તો હવે આપણે આ કાજુના ટુકડા લીધેલા છે તેને પણ શેકી લઈશું. આપણે એક મોટી ચમચી જેટલા કાજુ લીધેલા છે. તમારે જેટલા લેવા હોય એટલા લઈ શકાય છે. આમાં ખજૂરના લાડુમાં તમારે વધારે ડ્રાયફ્રૂટ લેવા હોય તો વધારે પણ લઈ શકાય છે. તો આપણા કાજુ પણ શેકાઈ ગયા છે. કાજુનો કલર જલ્દીથી બદલાવા લાગે છે એટલે આપણે તેને 1 મિનિટ શેકી અને લઈ લઈશું. હવે આ મગજકરીના બી લીધેલા છે, જે તરબૂચના બી હોય છે તે લીધેલા છે, 2 મોટી ચમચી જેટલા, અને તેને પણ આપણે શેકી લઈશું. તો તે જલ્દીથી શેકાઈ જાય છે. જોઈ શકો છો, ફૂટવા માંડ્યા છે. તો હવે આપણે તેને પણ પ્લેટમાં લઈ લઈશું. તો હવે આ કિસમિસ લીધેલી છે, કિસમિસને પણ આપણે શેકી લઈશું. કિસમિસ પણ જલ્દીથી ફૂલી જાય છે. જોઈ શકો છો તમે, કિસમિસ ફૂલવા માંડી છે. જોઈ શકો છો, બધી કિસમિસ ફૂલી ગઈ છે. આપણે તેને પણ પ્લેટમાં લઈ લઈશું. આ સૂકા કોપરાની છીણ લીધેલી છે. આ ઘરનું જ કોપરું લીધેલું છે. કોપરાને છીણી અને સૂકવી લીધેલું છે. આવું જાડું છીણ કરવાનું છે. તો કોપરાને આપણે શેકી લઈશું.
થોડો કલર બદલાય ત્યાં સુધી આપણે તેને શેકી લઈશું. તો જોઈ શકો છો, આપણું કોપરું શેકાઈ ગયું છે. હવે આપણે કોપરાને પણ પ્લેટમાં લઈ લઈશું. તો હવે આપણે ફરી પાછું કઢાઈમાં 2 ચમચી જેટલું ઘી લઈ લઈશું. ઘીને ગરમ કરી લઈશું. તો હવે ઘી ગરમ થઈ ગયું છે. હવે આપણે જ્યાં ખજૂર સમારીને રાખ્યો છે તે આપણે કઢાઈમાં લઈ લઈશું. હવે આપણે ખજૂરને શેકી લઈશું. બરાબર શેકી લઈશું. ઘીમાં એકદમ શેકી લેવાનો છે. બધો ખજૂર ભેગો થઈ જશે જેમ આપણે તેને શેકીશું. આવી રીતે ખજૂરને શેકી લઈશું. દબાવતા જઈશું અને આપણે ખજૂરને ભેગો કરતા જઈશું. આવી રીતે દબાવશું એટલે બધો ખજૂર મેશ થઈ જશે. તો જોઈ શકો છો, આપણો ખજૂર ભેગો થતો જાય છે. આવી રીતે તેને દબાવીને શેકીશું એટલે ખજૂર એકદમ માવા જેવો થઈ જશે અને એકદમ સોફ્ટ બની જશે, એકદમ નરમ થઈ જશે ખજૂર. નરમ ખજૂર આવે છે, જે કાળા કલરનો ખજૂર હોય છે, તે લેવો હોય તો તે પણ લઈ શકાય છે. તે જલ્દીથી મેશ થઈ જતો હોય છે. આ ખજૂરને થોડો સમય લાગે છે, કેમ કે આ ખજૂર આપણે થોડો કડક આવે તે ખજૂર લીધેલો છે. તો આવી રીતે આપણે બરાબર મિક્સ કરી લઈશું ખજૂરને. જોઈ શકો છો તમે, એકદમ માવા જેવું મિશ્રણ થતું જાય છે અને કઢાઈ છોડવા લાગ્યું છે. હજી આપણે તેને 2 મિનિટ માટે આવી રીતે થવા દઈશું. આવી રીતે દબાવીને થવા દઈશું એટલે આપણો ખજૂર બરાબર એકદમ સોફ્ટ થઈ જશે. જોઈ શકો છો તમે, એકદમ સોફ્ટ થતો જાય છે ખજૂર. તો જોઈ શકો છો, આપણો ખજૂર એકદમ સરસ એવો માવા જેવો બની ગયો છે. તો હવે આપણે તેમાં 1 ચમચી જેટલો એલચી પાવડર લઈશું, 1 ચમચી જેટલો સૂંઠ પાવડર લીધેલો છે અને 1 ચમચી જેટલા પીપળી મૂળ લીધેલું છે અને 1 ચમચી જેટલું ખસખસ લીધેલું છે. તે બધું લઈને આપણે બરાબર મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે. આપણે ધીમા તાપે તેને થવા દેવાનું છે. આવી રીતે બધું બરાબર મિક્સ કરી લઈશું.
અત્યારે ઠંડીની સિઝન છે તો આપણે વસાણામાં ખજૂરના લાડુ બનાવી રહ્યા છીએ, એટલે આપણે સૂંઠ પાવડર ને પીપરી મૂળ ને એ બધું લીધેલું છે. તમને જો ન પસંદ હોય તો તમે સ્કીપ કરી શકો છો. બધું બરાબર મિક્સ કરી લીધું છે આપણે, જોઈ શકો છો તમે, એકદમ સરસ એવું આપણું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. જોઈ શકો છો, એકદમ તેની જાતે જ કઢાઈ છોડવા લાગ્યું છે. તો હવે આપણે તેમાં જે આ બદામ લીધી છે, શેકેલી બદામના ટુકડા લઈ લઈશું. કિસમિસ લીધેલી છે તે પણ લઈ લઈશું. કાજુ અને મગજકરીના બી શેકેલા છે તે પણ આની અંદર આપણે એડ કરી દઈશું. અને આ સૂકા કોપરાની આપણે જે છીણ ખમણીને રાખી હતી, શેકી લીધી હતી, તે પણ એડ કરી દઈશું. અને આ બધું સારી રીતે મિક્સ કરી લઈશું. બરાબર મિક્સ કરી લઈશું. આવી રીતે હલાવીશું એટલે બધું બરાબર મિક્સ થઈ જશે. જોઈ શકો છો, બધું બરાબર મિક્સ થતું જાય છે. અત્યારે શિયાળાની ઠંડીમાં ખજૂર ખાવો જોઈએ. ખજૂર ખાવાથી આપણા શરીરમાં તાકાત મળે છે. તો બાળકો ખજૂર ન ખાતા હોય તો આવી રીતે લાડુ બનાવીને આપીએ તો લાડુ આરામથી ખાઈ લે છે બાળકો. આપણે ખજૂર પાકનો વિડીયો પણ યુટ્યુબ પર મૂકેલો છે, તે તમે યુટ્યુબ પર જોઈ શકો છો. તો જોઈ શકો છો, બધું બરાબર મિક્સ થઈ ગયું છે, બરાબર ભેગું થઈ ગયું છે મિશ્રણ. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ મિશ્રણને હવે આપણે ઠંડુ કરી લઈશું. તો આપણું મિશ્રણ ઠંડુ થઈ ગયું છે, જોઈ શકો છો, હાથ અડાડી શકાય તેવું આપણું મિશ્રણ ઠંડુ થઈ ગયું છે. હવે આપણે જેટલી સાઈઝના લાડુ બનાવવા હોય એટલું મિશ્રણ હાથમાં લઈ લઈશું અને આવી રીતના હથેળીની વચ્ચે ગોળ ગોળ ફેરવીશું એટલે લાડુ બનીને તૈયાર થઈ જશે. જોઈ શકો છો, એકદમ સરસ એવો લાડુ બની ગયો છે. અને જે આપણે કાજુ ને બદામ ને બધું લીધું છે તે ડ્રાયફ્રૂટ પણ સરસ એવું દેખાઈ રહ્યું છે. તો જોઈ શકો છો, આવી રીતે આપણે બધા લાડુ બનાવી લઈશું. જેટલી સાઈઝના તમારે લાડુ બનાવવા હોય એટલી સાઈઝના લાડુ બનાવી લેવાના. જોઈ શકો છો, સરસ એવા લાડુ બની જાય છે, આસાનીથી બની જાય છે, એકદમ આસાનીથી લાડુ બનીને તૈયાર થઈ જાય છે. જોઈ શકો છો તમે, કેટલો સરસ લાગી રહ્યો છે લાડુ. તો આવી રીતે આપણે બધા લાડુ બનાવી લઈશું.
જોઈ શકો છો, એકદમ સરસ એવા લાડુ બની જાય છે. તો તૈયાર છે આપણા ખજૂરના લાડુ. તમે જોઈ શકો છો કેટલા સરસ લાડુ બન્યા છે. આપણે ગોળ કે ખાંડ વગર ખજૂરના લાડુ બનાવ્યા છે તો પણ સ્વાદમાં સરસ લાગે છે. તો તમે આ લાડુ એકવાર ઘરે જરૂરથી બનાવજો અને મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલું બેલ બટન દબાવી દેજો અને કોમેન્ટ કરીને કહેજો કે ખજૂરના લાડુ કેવા બન્યા છે.